નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 3/8/2024, વાર શનિવાર, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 571 રૂપિયા, ચણા 1100થી 1365, બાજરો 400થી 478, તુવેરની વાત કરીએ તો 1900થી 2289 રૂપિયા, અડદ 1500થી 1820, સિંગફાડા 1000થી 1290, મગફળી જાડી 850થી 1164, ધાણા 1210થી 1380, સોયાબીન 780થી 848, તલ 1900થી 2451. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 4500 રૂપિયા, એરંડા 1100થી 1200 રૂપિયા, જુવાર 505થી 505, મગ 1300થી 1552, તલકાળા 3351થી 3351. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1056થી ઊંચો ભાવ 1520 રૂપિયા, મગ 1350થી 1550, અડદ 1750થી 1750, ઘઉં 521થી 570, ચણા 1080થી 1341, મગફળી ઝીણી 671થી 1171, મગફળી જાડી 721થી 1196, અજમો 1800થી 2920, એરંડા 1150થી 1196. તુવેરની વાત કરીએ તો 1550થી 1950 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 531 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4850 રૂપિયા. લસણ 1850થી 3296, તલી 1500થી 2511, ધાણા 1151થી 1401. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1545 રૂપિયા, તલ સફેદ 2050થી 2510, તલ કાળા 2600થી 3360, ઘઉં 500થી 526, ઘઉં ટુકડા 478થી 565.
ચણા 1100થી 1359. તુવેરની વાત કરીએ તો 1000થી 2000 રૂપિયા. મગફળી જાડી 800થી 1200 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 560 રૂપિયાથી 560 રૂપિયા. સોયાબીન 781થી 810. ધાણા 801થી 1150. મેથી 700થી 1025. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4850 રૂપિયા. વરિયાળી 1162થી 1162. રાઈ 996થી 1170. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 584 રૂપિયા. ઘઉં ટુકડા 510થી 586. કપાસ 951થી 1526. મગફળી ઝીણી 801થી 1191. મગફળી જાડી 831થી 1316. કલંજી 3091થી 3621. એરંડા 1000થી 1201. તલકાળા 3231થી 3411. તલ 1800થી 2511. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4941 રૂપિયા. ધાણા 1001થી 1551. ધાણી 1001થી 1501. મકાઈ 581થી 581. ડુંગળીની વાત કરીએ તો 131 રૂપિયાથી 551 રૂપિયા. ચણા 1201થી 1361. અડદ 1701થી 1831. મગ 1321થી 1631. તુવેરની વાત કરીએ તો 1500થી 2241 રૂપિયા. સોયાબીન 741થી 826. વાલ 751થી 1876. રાઈ 701થી 1111. ચણા સફેદ 1351થી 2591. રાયડો 651થી 1001. લસણ 1131થી 3491. વટાણા 1301થી 2251. તો આ હતા આપણે ગોંડલ, જેતપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.